હેલો ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે એક નવી રેસીપી લઈને આવી છું, પણ તેની પહેલાં તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આજે હું તમારી માટે રક્ષાબંધન સ્પેશિયલ થાબડી પેડા લઈને આવી છું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. તો સૌથી પ્રથમ એક લીટર મેં દૂધ લઈ લીધું છે. તો આપણે દૂધને આપણે ગરમ કરવાનું છે. તો પહેલાં આપણે દૂધને ગરમ કરશું. તો મેં એક નોનસ્ટિક પેન લઈ લીધી છે અને એમાં આપણે એક ફૂલ ફેટવાળું સરસ મજાનું એક લીટર મેં દૂધ લીધું છે, તમે જોઈ શકો છો. અને ફૂલ ફેટવાળું દૂધ લેશો તો જ તમારા પેડા સરસ બનશે. તો તમારે હંમેશા ફૂલ ફેટવાળું જ દૂધ લેવાનું. તો આ દૂધને આપણે જ્યાં સુધી ગરમ થાય છે ત્યાં સુધી સારી રીતે આપણે એને ઉકાળી લેવાનું છે અને કન્ટિન્યુ એને તમારે આ રીતે હલાવતું જવાનું છે. તો દૂધને જ્યાં સુધી ગરમ ન થાય ત્યાં સુધી આપણે એને સારી રીતે આપણે એને તમે જોઈ શકો છો, આ આપણે દૂધ થોડું થોડું આપણે ગરમ થઈ ગયું છે. આ જ રીતે આ રીતે થોડું ગરમ થાય પછી આપણે એમાં ફટકડી એડ કરવાની છે. તમારી પાસે ફટકડી ન હોય તો તમે વિનેગર પણ નાખી શકો છો. તમે થોડીક જ એમાં આપણે ફટકડી લીધી છે, તો એ ફટકડી આપણે દૂધ ફાડવાનું કામ કરે છે. તો ખાલી ચપટીક જ આપણે ફટકડી લઈશું એમાં અને આમાં અંદર આપણે એડ કરી દઈશું. અને આમાં ફટકડી તમારી પાસે ન હોય તો તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો, પણ લીંબુ આપણે થાબડી પેડામાં પછી લીંબુનો સ્વાદ થોડો ખાટો હોય એટલે આમ ખટાશ સ્વાદમાં સારું ન લાગે, એટલે બને ત્યાં સુધી તમારી પાસે તો આ જ રીતે તમે ધીમે ધીમે હલાવતું જવાનું. તમે જોઈ શકો છો, આ રીતે તમે કન્ટિન્યુ ધીમે ધીમે હલાવતા જશો તો દૂધ એની રીતે એની જાતે જ દૂધ ફાટવા મળશે. તો આ રીતે આપણે કન્ટિન્યુ હલાવશું. તમે જોઈ શકો છો, આપણું ધીમે ધીમે દૂધ ફાટવા લાગ્યું છે. તો તમે આપણું દૂધ થોડું થોડું ફાટવા લાગ્યું છે. આ જ રીતે તમારે ધીમે ધીમે હલાવતું જવાનું, એટલે એની રીતે દૂધ ફાટવા મળશે. એટલે તમારે આ જ રીતે તમારે કન્ટિન્યુ હલાવતું જવાનું છે. આ રીતે આપણે બધું વ્યવસ્થિત હલાવી લઈશું. તમે ફ્રેન્ડ જોઈ શકો છો, આપણું દૂધ એકદમ સરસ મજાનું ફાટવા મળ્યું છે, એકદમ કણીદાર અને દાણેદાર થવા મળ્યું છે. આ જ રીતે તમારે કન્ટિન્યુ હલાવતું જવાનું છે, એટલે તમારું એકદમ દૂધ સરસ રીતે ફાટી જશે અને એકદમ દાણેદાર આપણું થાબડી પેડાનો હશે. તો આ જ રીતે આમાં જે પાણીનું ટેક્ચર છે એ પણ આપણે બાળી જ દેવાનું છે. તો આને કન્ટિન્યુ આ જ રીતે આપણે હલાવતા જવાનું છે, એટલે આને પાણી ન બળે ત્યાં સુધી આપણે કન્ટિન્યુ આને હલાવી લઈશું.
તો આને આપણે સારી રીતે આ રીતે બીજી બાજુ સાઈડમાં આને ઉકળતું આપણે મૂકી દઈશું અને બીજી આપણે એક પેન લઈશું. તો એક બીજી મેં પેન લઈ લીધી છે, એમાં એક વાટકી મેં ખાંડ લીધી છે. ખાંડને આપણે કેરામેલાઇઝ કરવાની છે. તો આ રીતે ખાંડને જ્યાં સુધી ખાંડ એની જાતે જ ઓગળે નહીં ત્યાં સુધી આપણે એને સરસ મજાની આપણે એને કેરેમેલાઇઝ કરવાની છે. તો એને એની રીતે જ ન ઓગળે ને ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તમે જોઈ શકો છો થોડી થોડી આપણે ખાંડ એકદમ ઓગળવા લાગી છે, એટલે એને ધીમે તાપે એની રીતે જ એને ઓગળવા દેવાની છે. તો આ જ રીતે એને ધીમા ધીમા તાપે એની રીતે કેરેમેલાઇઝ એને થવા દેશું. તો બધી જ ખાંડ એકદમ સરસ રીતે સારી મેલ્ટ ન થઈ જાય ત્યાં સુધી એને મેલ્ટ થવા દેશું. તમે જોઈ શકો સરસ મજાની આપણી ખાંડ એકદમ આવી રીતના મસ્ત રીતે આપણી ઓગળે છે. તો આ જ રીતે જ્યાં સુધી બધી જ ખાંડ એકદમ મેલ્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ આ જ રીતે, અને વધારે પડતી પણ તમારે આને થવા દેવાની નથી. આ જ રીતે જ્યાં સુધી એની ખાંડ ન ઓગળે ત્યાં સુધી તમારે થવા દેવાનું છે. અને વધારે પડતું તમે થવા દેશો તો તમારી થાબડી પેંડા તમારા કડવા થઈ જશે અને સારો એનો સ્વાદ નહીં પણ આવે. તો આ જ રીતે તમારે એને આપણે મસ્ત રીતે આપણે તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે. તો જે આપણે આ કન્ટિન્યુ આપણે કર્યું છે એમાં આપણે આને મિક્સ કરી દઈશું. આ રીતે આ રીતે કરતા જશું અને કન્ટિન્યુ હલાવતા જશું. આ રીતે કરવાથી તમારે સરસ મજાનો આ જ રીતે તમારે કન્ટિન્યુ હલાવતું જવાનું છે. જ્યાં સુધી અંદરનું પાણી ન બળે ત્યાં સુધી તમારે કન્ટિન્યુ હલાવતું જવાનું છે. તો સારી રીતે બધું જ આપણે લઈ લઈશું. હવે જ્યાં સુધી આનું પાણી બળે નહીં ત્યાં સુધી આપણે આને હલાવવાનું છે. તો સારી રીતે બધું જ આપણે મસ્ત રીતે હલાવી લઈશું અને ધીમા તાપે બધું આપણે સારી રીતે મિક્સ પણ કરી લઈશું. તો આ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું બધું જ પાણી બળી ગયું છે સરસ મજાનું. હવે થોડુંક આપણે બેથી બેથી ત્રણ મિનિટ જ આપણે હવે થશે. તો આ જ રીતે એમાં આપણે આ ત્રણથી ચાર મેં એલચીના દાણા લીધા છે, તો એ સ્વાદ મુજબ આપણે એલચીના દાણા ફ્લેવર માટે આપણે નાખશું. અને હવે એને સારી રીતે આપણે બધું હલાવી લઈશું આ રીતે, એટલે એકદમ સરસ મજાનું બધારે મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણું પાણી હતું એ બધું બળી ગયું છે. અને હવે આથી આને આપણે બેથી ત્રણ મિનિટ આપણે આ થોડું ઘણું પાણી છે એ પણ આપણે એને બાળી લઈશું. એકદમ સરસ મજાનું થઈ જાય.
તમે ફ્રેન્ડ્સ જોઈ શકો છો, આપણું પાણી થોડું ઘણું બળી ગયું છે. એમાં એક ચમચી આપણે ઘી લેશું. તો ઘીથી સરસ મજાનું આપણે થાબડી પેડામાં સરસ મજાનું શાઇન આવે, તો આપણે એક ચમચી આપણે એમાં ઘી લીધું છે અને ઘીને પણ આપણે સારી રીતે મસ્ત રીતે આપણે મિક્સ કરી લઈશું અને આ જ રીતે તમારે કન્ટિન્યુ હલાવવાનું છે. તમે જોઈ શકો છો. તો આ રીતે આ બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણા મસ્ત મજાનો થાબડી પેંડાનું માવો એકદમ સરસ મજાનો આપણે બની ગયો છે. તમે જોઈ શકો છો પેડા આપણા. તો હવે આને આપણે પંદરથી વીસ મિનિટ આપણે ઠરવા દઈશું, પછી આપણે એનું આગળની પ્રોસેસ કરશું. એકદમ માવો સરસ ઠરી ગયો છે, તો હવે આપણે એના સારા સરસ મજાના આપણે પેડા વાળી લઈશું. તો આપણે એક હાથમાં સરસ મજાનું આ રીતે ઘી લગાડી, પછી તમારે જેવડી સાઈઝના તમારે પેડા કરવા હોય એવડી સાઈઝના તમારે લઈ લેવાનું. તો આ રીતે ગોળ ગોળ કરીને સારી રીતે તમે જેવડી સાઈઝના તમારે પેડા રાખવા એવડી સાઈઝના તમારે એમાં વચ્ચે માવો લેવાનો. તો આ રીતે તમારે ગોળ ગોળ એકદમ સરસ મજાનું કરતું જવાનું અને સારી રીતે પછી તમારે જે સાઈઝનો રાખવો એ સાઈઝનું તમારે કરવાનું. આ રીતે આપણે તો આપણે આ સાઈઝના બધા જ આ રીતે સરસ મજાના તમે જોઈ શકો છો. નાના મોટા તમારે રાખવા હોય તમારે સાઈઝ મુજબ તમારે રાખી શકો છો. આ જ રીતે આપણે બધા જ પેડાને વાળી લઈશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા સરસ મજાના થાબડી પેડા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપ ઉપર ગાર્નિશિંગ કરી લઈશું. તો આ રીતે તમારી પાસે તમને તમને જે વધારે ભાવતું હોય એની, તો એની ઉપર તમારે આ રીતે ગાર્નિશિંગ કરી લેવાનું છે. તો મેં બદામની કતરણ ઉપર નાખી છે. તમારે કાજુ બદામની કતરણ નાખવી તો પણ તમે નાખી શકો છો. તો હાલો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા થાબડી પેંડા એકદમ સરસ મજાના બનીને તૈયાર થઈ ગયા છે. તો આ આવે રક્ષાબંધનમાં તમે પણ તમારો આ જ રીતે તમે તમારા ભાઈ સાટું બનાવો ઘરે, તો સરસ મજાના બજાર કરતાં પણ સરસ તમારા થાબડી પેંડા સરસ બનશે. તો જો તમને મારા થાબડી પેંડાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને એક નવી રેસીપી સાથે મળશું. આવજો.